તો નવસારીમાં ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું આજે ભવ્ય સમાપન થયું. શહેરના સિરવઈ પાર્કમાં આયોજિત આ મેળાનો મુખ્ય હેતુ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો અને તેમના દ્વારા તૈયાર કરાયેલી સ્વદેશી ચીજવસ્તુઓને બજાર ઉપલબ્ધ કરાવવાનો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે શુક્રવારે મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી kanu desai અને આદિજાતિ વિકાસ મંત્રી naresh patel પણ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીઓએ સખી મંડળો અને સ્વસહાય જૂથોની મહિલાઓના વિવિધ સ્ટોલની મુલાકાત લઈને પ્રોત્સાહન આપ્યું. સી.આર. પાટીલે સ્વદેશી વસ્તુઓ ખરીદી મહિલાઓને સશક્ત બનાવવા અપીલ કરી હતી.
જી જી.
હા, મારું નામ પ્રકાશભાઈ જીવણભાઈ પટેલ, ગામ છીણમ, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી. હું મારા જન્મથી જ આ મારા ફાધરે આ ફેક્ટરીનું કંઈ લીધેલું નિર્ણય, જે એમણે એસએસસી સિમેન્ટ કંપનીની નોકરી છોડીને આ કાર્યક્રમમાં પડેલા અને આજે અમે ધીરે ધીરે કરતાં 60 વર્ષ મારા થયા, પણ 60 વર્ષમાં અમે કેટલાય ગામ ગુજરાતની બહાર અને એવા 15 રાજ્યોમાં બહાર સપ્લાય કરીએ. આજે એ 15 રાજ્યોમાં સપ્લાય કરવા માટે અમને રિલાયન્સ અને ડીમાર્ટ એ ઘણો સપોર્ટ કર્યો અને આજે એનું માર્કેટ અમને ઘણું બધું આપ્યું અને એનું જે ટર્નઓવર લગભગ 2 કરોડ રૂપિયાનું ઉપર ચાલી રહ્યું છે ને હજુ બી વધતું છે. આજે બી ફેક્ટરી બીજી બનાવી રહ્યા, તેના બી 70 લાખ રૂપિયાનો ખર્ચો ફેક્ટરીનો અને અમે આજે આગળ છીએ. એમને બધી બહેનોને રોજીરોટી મળે, પેકિંગ કરે અને અમે જેટલી બને એટલું અમારી ક્વોલિટી ચોખ્ખી, સ્પષ્ટ અને નેચરલ, એમાં કોઈ વધુ પડતું મિક્સિંગ કરવાનું કોઈ આવતું નથી અને કંઈ બી એકદમ આગળ છે અને અમે સૌથી આગળ માલ વેચીએ છીએ. આ લખપતિ દીદીના કાર્યક્રમમાં બી અમે ભાગ લીધેલો અને મોદી સાહેબ સાથે ચર્ચામાં અમે હવે રિટાયર થયા એટલે અમે અમારી વહુજીને મોકલાવેલા.
કેટલી મહિલાઓને રોજગારી આપે?
અત્યારે રોજગારી અમે 60 બહેનોને આપીએ, જે 30 બહેનો અમારી કંપની અમારા મેન્યુફેક્ચર્સમાં કામ કરે, 30 બહેનો માર્કેટમાં કામ કરે, જે દરેક રાજ્યમાં દરેક જિલ્લામાં આ રીતે સપ્લાય થાય કરે.
કેટલી પ્રોડક્ટ બને છે?
અત્યારે 20થી 22 આઈટમ બનાવીએ અમે. એક એક આઈટમ, ધારો કે પટેટોમાં 5 આઈટમ, પછી ટામેટોમાં 5 આઈટમ, ચીઝમાં બનાવીએ, ઓનિયન બનાવીએ, ગાર્લિક બનાવીએ, એ રીતે એવી રીતે 5થી 7 વેરાયટી. તેને 7 વેરાયટીના આપણે 5 5 ગણીએ તો 25થી 30 નંગ થઈ વેરાયટીઝ થઈ જાય એમ.
કેટલો અભ્યાસ કર્યો છે?
મેં ખાલી 7 ચોપડી જ ભણેલો. મને ભણવાનો ટાઈમ જ નહીં મળેલો કે મારા ફાધર સાથે મારે મારા પપ્પાને મદદ માટે મારે જોડાવવું પડેલું. મારા છોકરા આજે ભણ્યા, એન્જિનિયર છે, બીજો છોકરો બી બધું માર્કેટ સંભાળે અને આ બી કરે. આજે એકદમ ટોપમાં મારી ચાલુ ગાડી છોકરા લોકોએ પકડી લીધી અને આજે એકદમ સ્ટોપ છે ને
નવી એક પ્રોડક્ટ લાવ્યા છો.
નવી પ્રોડક્ટમાં અમે બીટ વેફર્સ મૂકી સાહેબ, અને આજે બધા મેળાને સરકારનું જે પ્લેટફોર્મ મળ્યું આ માર્કેટનું, એમાં ખૂબ જ માલ વેચાય છે અમારો ટામેટો, પટેટો અને ગેરંટી તેમાં અમે તો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ મને સરકારશ્રી સાહેબ મોકલી લો, દિલ્હી મોકલી લો, કલકત્તા, આ બાજુ હૈદરાબાદ મોકલી લો, આ બાજુ હરિયાણા, હજી આ બાજુ લખનૌ, જયપુર, એવી રીતે મેં આપણા ભારતના કેટલાય સ્ટેટનો લાભ લીધો અને સરકારશ્રીના ખર્ચે ગયો અને તેનો લાભ મને 100% મળ્યો. હા, ત્યારે મોદી સાહેબે એ મુખ્યમંત્રી હતા ત્યારે એમ અમદાવાદમાં 132 ફૂટ રિંગ રોડ પર જ્યારે નવરાત્રિ મહોત્સવ ચાલતો હતો ત્યારે એમને મેં આ વેફર્સ ખવડાવેલી. નહીં, વેફર ખાધેલી, દોડ ખોહામાં કંઈ બોલેલા નહીં, પણ આવેલા એક જરૂર અને મારી વેફરનો ટેસ્ટ કરેલો.